ગઈકાલે વર્લ્ડ થિયેટર ડે હતો. Oscar award winning French screen writer એવા જ્હોન ક્લાઉડી કેરિયરે એક મહાનાટક લખ્યું છે. એ નાટકનું નામ છે મહાભારત. હા, આપણા મહાકાવ્ય મહાભારત પરથી એને એક નાટક લખ્યું છે. પીટર બ્રુક જેવા ધરખમ ઇંગ્લિશ થિયેટર ડિરેક્ટરે એને અંગ્રેજીમાં એને રજૂ કર્યું છે. દુનિયાભરમાં આ નાટક સફળતાપૂર્વક ભજવાયું છે અને ઇન્ટરવલ સાથે એ અગિયાર કલાકનું છે. ઘણા બધા સફળ કલાકારોએ એમાં કામ કર્યું છે. પણ આ નાટકની શરૂઆત એવી રીતે થાય છે કે પડદો ખુલે છે અને મહર્ષિ વેદ વ્યાસ ધીર ગંભીર ચાલે એક દળદાર પુસ્તક હાથમાં લઈને પ્રવેશે છે અને એક આજનું જ એક બાળક એ ત્યાં મહર્ષિ વેદ વ્યાસને પૂછે છે કે આ શું છે? એટલે વેદ વ્યાસ એને કહે છે કે મેં એક મહાકાવ્ય રચ્યું છે. એ બાળક પૂછે છે કેમ? તો વેદ વ્યાસ અત્યંત ઋજુતાથી એ બાળકના હૃદય પર આંગળી મૂકીને કહે છે, તારા માટે. એ બાળક આપણે સૌ છીએ. હરેક કાળનો મનુષ્ય વેદવ્યાસની સામે બાળક જ છે ને? આપણે સર્જક હોઈએ કે સામાન્ય માણસ, આ ગ્રંથો સામાન્ય જનજીવનથી લઈને સાહિત્ય કે નાટક સુધી સૌ કોઈને અવિરત પ્રભાવિત કરતા જ રહે છે ને.